તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલની અંદર.
ને મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એવી સારી બેસ્ટ ક્વોલિટીવાળી એવી ગાયો અને ભેંસો, જે મિત્રો તમને બિલકુલ સસ્તા ભાવની અંદર અને સારી ક્વોલિટી અને સારું દૂધ ધરાવતી એવી ગાયો તમને મળી જવાની છે.
આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સરસ મજાની ગાયો, જે બનાસકાંઠાના લાખણી તાલુકાના ગણતા ગામની અંદર મિત્રો તમને જોવા મળી રહેવાની છે. આ ટોટલ ગાયો અને ભેંસો સારી એવી લેવા માંગતા હો ક્વોલિટીવાળી તો તમે કોન્ટેક કરી શકો છો.
તો મિત્રો, તમે પણ મિત્રો ધ્યાનથી એ વિડીયોની અંદર છેલ્લે સુધી જોજો એટલે તમને પૂરેપૂરી માહિતી મળી રહેશે.
ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી અને તમે ગાયો ખરીદી કરી શકો છો મિત્રો.
તો મિત્રો, તમે પણ જો સારી ક્વોલિટીની અને સારા દૂધવાળી એવી ગાયો લેવા માંગતા હો તો મિત્રો, તમને હું આગળ જે વિડીયોની અંદર ગાયો બતાવવાનો છું એ ધ્યાનથી જોજો અને જો તમને પસંદ આવે તો હું તમને એક ડિસ્પ્લે ઉપર વોટ્સઅપ નંબર આપું છું અને પાર્ટીનું નામ આપું છું.
અને તમને બહુ સસ્તા ભાવમાં સારી ગાયો મળી રહેવાની છે. તો બનાસકાંઠાના લાખણી તાલુકાના ગણતા ગામની અંદર રબારી ઈશ્વરભાઈ તગાભાઈ દેસાઈને ત્યાં તમને આ જોવા મળી રહેવાની છે. ટોટલ ગાયો જે તમને વિડીયોની અંદર જે દેખાઈ રહી છે મિત્રો, તો તમે કોન્ટેક કરવાનો.
તો મિત્રો, બનાસકાંઠાના લાખણી તાલુકાના ગણતા ગામની અંદર મિત્રો આ ગાયો તમને જોવા મળી રહેવાની છે.
આ કોઈ ગાયો પંજાબની ગાયો રહેવાની નથી, એકદમ ક્વોલિટી વાઇઝ સારી ગાયો છે જે તમને બહુ સસ્તા ભાવની અંદર મળી રહેવાની છે.
તો મિત્રો, અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, આ કોઈ પંજાબી ગાયો નથી, આ એકદમ સારી અને ઘરાઉ ગાયો છે.
તો જે પણ કોઈ મિત્રો પશુપાલક મિત્રો જે ગાયો લેવા માંગતા હો તો આ નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો અથવા તમે ફોન કરી શકો છો અથવા વોટ્સઅપમાં તમે મેસેજ પણ કરી શકો.
મિત્રો, તમને પાર્ટીનું નામ આપું છું ઈશ્વરભાઈ તગાભાઈ રબારી અને ડિસ્પ્લે ઉપર એમનો વોટ્સઅપ નંબર અને મોબાઈલ નંબર પણ છે, તમે કોન્ટેક કરી. ઈશ્વરભાઈ, આ કાળી ગાયનું હાજરમાં કેટલું દૂધ છે હાલ?
આ ગાયનું નવ લીટર દૂધ છે સાહેબ, અને ત્રણ દાડાની ગાય વિયાણ છે. અને આ પહેલી એક વિયાણ છે, ઉદત વિયાણ છે.
હા, તો ટોટલ તમારી પાસે કેટલી ગાયો છે હાલ હાજરમાં?
મારી પાસે બાર ગાયો છે, ચાર પાંચ ભેંસો છે, બે પાડીઓ છે.
હા, એટલે ઉભો રહે. તો મિત્રો, તમે જે પણ કાંઈ વિડીયોની અંદર જોયું, તમને સારી એવી ક્વોલિટીવાળી જો ગાયો પસંદ આવી હોય અને હાજરની અંદર અત્યારે નવથી દસ લીટર દૂધ મળી જવાનું છે. બે ટાઈમ તમારે દોઈ અને કમ્પ્લીટ રીતે જોઈ ભાળી રૂબરૂ આવીને તમારે આ ગાયો લેવાની રહેશે, અથવા તો તમને વિડીયો કોલ અને વોટ્સઅપમાં ફોટા જોવા મળી જશે લાઈવ ગાયોના. ઉપર નંબર આપેલો જ છે, એ નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો અથવા તો વોટ્સઅપમાં તમે મેસેજ કરીને પણ મોકલી શકો છો. તમને ફોટા અને ગાયો તમને રૂબરૂ જોવા મળી રહેશે. તો મિત્રો, બનાસકાંઠાના લાખણી તાલુકાના ગણતા ગામની અંદર દેસાઈ ઈશ્વરભાઈ તગાજી રબારીને ત્યાં મિત્રો તમને આ ગાયો જોવા મળી રહેશે. તો જે પણ કોઈ મિત્રો લેવા માંગતા હો તરત કોન્ટેક કરો.